શ્રી શિવ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે સત્યોતેર ભાગ સાંભળ્યા. આજે આપણે અઠ્યોતેરમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. રાજા કહે છે, હે ભગવન, દધીચ નામથી પ્રસિદ્ધ એક બ્રાહ્મણ છે, જે ધર્મના જ્ઞાતા છે. એમના હૃદયમાં વિનયનો ભાવ છે. એ પહેલાં મારા મિત્ર હતા. એ દિવસોમાં રોગ શોકથી રહિત મૃત્યુંજય મહાદેવજીની આરાધના કરીને એ એ જ કલ્યાણકારી શિવના પ્રભાવથી સમસ્ત અસ્ત્ર શસ્ત્રો દ્વારા સદાયને માટે અવધ્ય થઈ ગયા છે. એક દિવસ એ મહાતપસ્વી દધીચે ભરી સભામાં આવીને પોતાના ડાબા પગથી મારા મસ્તક પર બહુ વેગથી અવહેલનાપૂર્વક પ્રહાર કર્યો અને બહુ ગર્વથી કહ્યું, હું કોઈથી ડરતો નથી. હે હરે, એ મૃત્યુંજયથી ઉત્તમ વરદાન મેળવીને અનુપમ ગર્વથી ભરાઈ ગયા હતા. બ્રહ્માજી કહે છે, હે નારદ, મહાત્મા દધીચની અવધ્યતાના સમાચાર જાણીને શ્રી હરિએ મહાદેવજીના અતુલિત પ્રભાવનું સ્મરણ કર્યું. પછી તે બ્રહ્મપુત્ર રાજા શ્રુવને કહેવા લાગ્યા, હે રાજેન્દ્ર, બ્રાહ્મણોને ક્યાંય થોડો પણ ભય નથી. હે ભૂપતે, વિશેષતઃ રુદ્ર ભક્તો માટે તો ભય નામની કોઈ વસ્તુ છે જ નહીં. જો હું તમારા તરફથી કશું કરું તો બ્રાહ્મણ દધીચને દુઃખ થશે અને એ મારા જેવા દેવતાને માટે શાપનું કારણ બની જશે. હે રાજેન્દ્ર, દધીચના શાપથી દક્ષના યજ્ઞમાં સુરેશ્વર શિવથી મારો પરાજય થશે અને ફરી મારું ઉત્થાન પણ થશે. હે મહારાજ, એટલા માટે હું તમારી સાથે રહીને કશું કરવા ચાહતો નથી. હું એકલો જ તમારા માટે દધીચને જીતવાના પ્રયત્ન કરીશ. ભગવાન વિષ્ણુના આ વચન સાંભળીને શ્રુવ કહે છે, બહુ સારું, એવું જ થાવો. આવું વચન કહીને તે એ કાર્ય માટે મનમાં ને મનમાં ઉત્સુક થઈ પ્રસન્નતાપૂર્વક ત્યાં જ રહી પડ્યા. બ્રહ્માજી કહે છે, હે નારદ, ભક્ત વત્સલ ભગવાન વિષ્ણુ રાજા શ્રુવનું હિત સાધન કરવાના માટે બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને દધીચના આશ્રમે ગયા. ત્યાં એ જગતગુરુ શ્રી હરિએ શિવભક્ત શિરોમણી બ્રહ્મર્ષિ દધીચને પ્રણામ કરીને શ્રુવના કાર્યની સિદ્ધિ માટે તૈયાર થઈ એમને આ વાત કહી. હે ભગવાન, શિવની આરાધનામાં તત્પર રહેનારા અવિનાશી બ્રહ્મર્ષિ દધીચ, હું તમારી પાસેથી એક વરદાન માંગુ છું, એ મને આપી દો. શ્રુવના કાર્યની સિદ્ધિ ચાહનારા દેવાધિદેવ શ્રી હરિની આ પ્રકારની યાચના કરવા પર શૈવ શિરોમણી દધીચને શીઘ્ર જ ભગવાન વિષ્ણુને આ પ્રકારે કહ્યું, હે બ્રહ્મન, આપ શું ચાહો છો એ મને જ્ઞાન થઈ ગયું છે. આપ શ્રુવનું કામ બની જાય એટલા માટે સાક્ષાત શ્રી હરિ બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને અહીં આવ્યા છો, એમાં જરાય સંદેહ નથી કે તમે પૂરેપૂરા માયાવી છો. કિંતુ હે દેવેશ, મને ભગવાન રુદ્રની કૃપાથી ભૂત, ભવિષ્ય અને વર્તમાન ત્રણેય કાળનું જ્ઞાન સદા મારામાં રહ્યા કરે છે.
હે સુવ્રત, હું આપને જાણું છું. આપ માયાહારી શ્રી હરિ અને વિષ્ણુ છો. આ બ્રાહ્મણનો વેશ છોડો. દુષ્ટ બુદ્ધિવાળા રાજા શ્રુવે આપની આરાધના કરી છે એટલા માટે આપ પધાર્યા છો. હે ભગવન, હે હરે, આપની ભક્ત વત્સલતાને પણ હું જાણું છું. આ છળ છોડી દો. તમારા સ્વરૂપને ગ્રહણ કરો અને ભગવાન શંકરના સ્મરણમાં મન લગાડો. હું ભગવાન શંકરની આરાધનામાં લાગેલો છું. એવી દશામાં જો મારાથી કોઈને ભય થાય તો આપ એને પ્રયત્નપૂર્વક શપથ સાથે કહેજો. મારું મન શિવ સ્મરણમાં જ લાગ્યું રહે છે. હું ક્યારેય જૂઠું નથી બોલતો. આ સંસારમાં કોઈ દેવતા અથવા દૈત્યથી મને ભય થતો જ નથી. ભગવાન વિષ્ણુ કહે છે, હે ઉત્તમ વ્રતનું પાલન કરનારા દધીચ, તમારો ભય સર્વથા નષ્ટ જ છે, કેમ કે તમે શિવની આરાધનામાં તત્પર રહો છો એટલે સર્વજ્ઞ છો. પરંતુ મારા કહેવાથી તમે એકવાર પોતાના પ્રતિદ્વંદી રાજા શ્રુવ પાસે જઈને કહી દો કે હે રાજેન્દ્ર, હું તમારાથી ડરું છું. ભગવાન વિષ્ણુનું આ વચન સાંભળીને પણ શૈવ શિરોમણી મહામુનિ દધીચ નિર્ભય જ રહ્યા અને હસીને આ પ્રકારે કહે છે, હું દેવાધિદેવ પિનાકપાણી ભગવાન શંભુના પ્રસાદથી ક્યાંય પણ, ક્યારે કોઈથી પણ અને કિંચિત માત્ર નથી ડરતો. સદા નિર્ભય જ રહું છું. આ ઉપર શ્રી હરિએ મુનિને દબદબાવવાની ચેષ્ટા કરી. દેવતાઓએ પણ એમને સાથ આપ્યો, પરંતુ બધાના બધા જ અસ્ત્ર કુંઠિત થઈ ગયા. તદંતર ભગવાન શ્રી વિષ્ણુએ અગણિત ગણોની સૃષ્ટિ કરી, પરંતુ મહર્ષિએ એમને પણ ભસ્મ કરી દીધા. ત્યારે ભગવાને પોતાની અનંત વિષ્ણુ મૂર્તિ પ્રગટ કરી. આ બધું જોઈને ચ્યવનકુમારે ત્યાં જગદીશ્વર ભગવાન વિષ્ણુને કહ્યું, હે મહાબાહો, માયાનો ત્યાગ કરો. વિચાર કરવાથી એ પ્રતિભાસ માત્ર પ્રતીત થાય છે. હે માધવ, મેં હજારો દુર્વિજ્ઞેય વસ્તુઓને જાણી લીધી છે. તમે મારામાં પોતા સહિત સંપૂર્ણ જગતને જુઓ. નિરાલસ્ય થઈને મારામાં બ્રહ્મા અને રુદ્રનું પણ દર્શન કરો. હું આપને દિવ્ય દ્રષ્ટિ આપું છું. આવું કહીને ભગવાન શિવના તેજથી પૂર્ણ શરીરવાળા ચ્યવનકુમારે દધીચ મુનિને પોતાના દેહમાં સમસ્ત બ્રહ્માંડનું દર્શન કરાવ્યું. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો અઠ્યોતેરમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ઓગણ એંસીમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.